પ્રશ્ન નંબર એક. કયા દેશમાં બિલાડીની હત્યા કરનારને મોતની સજા આપવામાં આવે છે? A North Korea, B Syria, C Saudi Arab, D મિશ્ર દેશ. સાચો જવાબ છે ડી મિશ્ર દેશ. પ્રશ્ન નંબર બે. ભારત દેશનું સૌથી વધારે વસ્તી ધરાવતું શહેર કયું છે? A Delhi, B Rajkot, C Ahmedabad, D Mumbai. સાચો જવાબ છે ડી મુંબઈ. પ્રશ્ન નંબર ત્રણ. કયા દેશમાં દારૂ પીવા માટે લાયસન્સ બનાવડાવવું પડે છે? A Dubai, B Spain, C Turkey, D ચીન. સાચો જવાબ છે એ દુબઈ. પ્રશ્ન નંબર ચાર. મૂળા ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ કબજિયત, B acidity, C sugar, D પથરી. સાચો જવાબ છે સી સુગર. પ્રશ્ન નંબર પાંચ. સફેદ સાપ કયા દેશમાં જોવા મળે છે? A Bharat, B Australia, C Japan, D America. સાચો જવાબ છે બી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર છ. નોળિયાનું મૂળ રહેઠાણ કયા દેશને માનવામાં આવે છે? એ આફ્રિકા, બી ચીન, સી ભારત, ડી ઇન્ડોનેશિયા. સાચો જવાબ છે એ આફ્રિકા. પ્રશ્ન નંબર સાત. ભારતમાં સૌપ્રથમ કેનાલ સોલાર પાવર પ્લાન્ટની સ્થાપના કયા જિલ્લામાં થઈ હતી? A Jamnagar, B Kheda, C Bilaspur, D Mehsana.
સાચો જવાબ છે ડી મહેસાણા. પ્રશ્ન નંબર આઠ. રાષ્ટ્રીય શિક્ષક દિન કઈ તારીખે ઉજવવામાં આવે છે? એ પાંચ સપ્ટેમ્બર, બી અગિયાર નવેમ્બર, સી ત્રીસ ઓક્ટોબર, ડી બે એપ્રિલ. સાચો જવાબ છે અગિયાર નવેમ્બરના. પ્રશ્ન નંબર નવ. વિશ્વનો સૌથી ઝેરી સમુદ્રી સાપ કયો છે? એ રોકરેડ કિલબેક્સ, બી હાઇડ્રોફિસ, સી સેન્ટ લુશિયા રેસર, ડી કોઈ નહીં. સાચો જવાબ છે બી હાઇડ્રોફિસ. પ્રશ્ન નંબર દસ. કયા પક્ષીના મગજનો વજન સૌથી વધારે હોય છે? એક મોર, બી કાગડો, સી કાબર, ડી પોપટ. સાચો જવાબ છે ડી પોપટ.
વિડિયો સારો લાગે તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો.
પ્રશ્ન નંબર અગિયાર. સૌથી લાંબી ચાંચ ધરાવતું પક્ષી કયું છે? A hummingbird, B pelican, C fowl, D ગીધ. સાચો જવાબ છે બી પેલિકન. પ્રશ્ન નંબર બાર. હુડીલા એ કયા વિસ્તારનું શૌર્યગાન છે? A Kheda, B Bhavnagar, C Banaskantha, D Kutch. સાચો જવાબ છે સી બનાસકાંઠા. પ્રશ્ન નંબર તેર. દરિયા કિનારે સૌથી વધારે કઈ વનસ્પતિ જોવા મળે છે? એ આસોપાલવ, બી ખજૂરી, સી નાળિયેરી, ડી સીસમ. સાચો જવાબ છે સી નાળિયેરી. પ્રશ્ન નંબર ચૌદ. નિષ્પાપ સરોવર કયા સ્થળે આવેલું છે? A Siddhpur, B Patan, C Palitana, D Dwarka.
સાચો જવાબ છે ડી દ્વારકા. પ્રશ્ન નંબર પંદર. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? એ રૂપેણ નદી, બી બનાસ નદી, સી સરસ્વતી નદી, ડી પાનમ નદી. સાચો જવાબ છે બી બનાસ નદી. પ્રશ્ન નંબર સોળ. ભારતના કયા રાજ્યમાં પુરુષો કરતા મહિલાઓની સંખ્યા વધારે છે? એ સિક્કિમમાં, બી ગોવામાં, સી આસામમાં, ડી કેરળમાં. સાચો જવાબ છે ડી કેરળમાં. પ્રશ્ન નંબર સત્તર. ખોટું બોલનાર પાસેથી સાચું જાણવા કયા યંત્રનો ઉપયોગ કરવામાં આવે છે? A telecom, B seismograph, C polygraph, D stenograph. સાચો જવાબ છે સી પોલીગ્રાફ. પ્રશ્ન નંબર અઢાર. વધારે સમોસા ખાવાથી કઈ બીમારી થઈ શકે છે? એ કોરોના, બી કફ, સી મેલેરિયા, ડી પથરી. સાચો જવાબ છે બી કફ. પ્રશ્ન નંબર ઓગણીસ. કાચા ફળોને પકાવવા માટે કયો ગેસનો ઉપયોગ કરવામાં આવે છે? A ethylene gas, B helium gas, C methane gas, D lithium gas. સાચો જવાબ છે એ એથિલીન ગેસ. પ્રશ્ન નંબર વીસ. યામાહા કયા દેશની કંપની છે? એ ભારત, બી ચીન, સી જર્મની, ડી જાપાન. સાચો જવાબ છે ડી જાપાન. પ્રશ્ન નંબર એકવીસ. વિશ્વમાં સૌથી મોટી જેલ ક્યાં આવેલી છે? એ ભારતમાં, બી અમેરિકામાં, સી આફ્રિકામાં, ડી ઓસ્ટ્રેલિયામાં.
સાચો જવાબ છે એ ભારતમાં. પ્રશ્ન નંબર બાવીસ. એલચીવાળી ચા પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એ દાંતનો દુખાવો, બી એસિડિટી, સી બવાસીર, ડી ગેસની બીમારી. સાચો જવાબ કોમેન્ટમાં આપો.